ધોરણ 4, વિષય ગુજરાતી. આજે આપણે કસ્તૂરબા વિશે નિબંધ લખીશું. કસ્તૂરબાનો જન્મ પોરબંદરમાં ઈસવીસન 1869ના એપ્રિલ માસમાં થયો હતો. તેમના પિતાનું નામ ગોકુળદાસ અને માતાનું નામ વ્રજકુંવર હતું. તેમના લગ્ન નાની ઉંમરે ગાંધીજી સાથે થયા હતા. કસ્તૂરબા બહુ ઓછા ભણેલા પણ ઘણા જાણકાર, સમજુ અને સુશીલ હતા. તે ગાંધીજીને બધી વાતોમાં સાથ આપતા. તે આફ્રિકામાં સત્યાગ્રહની લડતમાં જોડાયા અને જેલમાં પણ ગયા. કસ્તૂરબા ટેકીલા અને ધર્મપરાયણ હતા. જેલમાં તેમણે નકોરડા ઉપવાસ કર્યા પણ બીજાના હાથનું રાંધેલું ખાધું નહીં. ગાંધીજીએ અમદાવાદમાં સાબરમતી નદીના કાંઠે સત્યાગ્રહ આશ્રમ સ્થાપ્યો. બાએ ઘંટીએ દળવાનું કામ ઉપાડી લીધું. નાજુક બાંધાના બાઈએ દળતા જોઈને સહુને ભારે ઉત્સાહ આવ્યો. આશ્રમનું વાતાવરણ ખીલી ઉઠ્યું. કસ્તૂરબાના અખૂટ શક્તિ અને શ્રદ્ધા હતા. 1942ની હિંદ છોડોની લડતમાં બાપુજી સાથે પૂનાના આગાખાન મહેલમાં બા પણ કેદી બનીને ગયા. ત્યાં તેમનું અવસાન થયું. સૌ માટે કસ્તૂરબા અમારા બા હતા.